Preview.
વર્ષોના સંઘર્ષ અને પ્રતિજ્ઞા બાદ અયોધ્યાની પવિત્ર નગરીમાં ભગવાન શ્રી રામ બિરાજમાન થવા જઈ રહ્યા છે. તેવા પવિત્ર દિવસો દરમિયાન સમસ્ત સનાતની ધર્મપ્રેમી જનતાના સાથ સહકારથી ડીસા નગરના આંગણે શ્રી રામકથા જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જે રામકથાનું રામસેવા સમિતિ ડીસા અને મુખ્ય આયોજક કનુભાઈ ત્રિવેદી દ્વારા કરવામાં આવી છે. ત્યારે આજે ત્રણ હનુમાન મંદિર ખાતે ડીજે સાથે ભક્તિના સથવારે ભવ્ય પોથીયાત્રા અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોથીયાત્રાના યજમાન પદે બહાદુરસિંહ વાઘેલા, રામભક્ત પ્રમુખ, અખિલ ભારતીય ક્ષત્રિય મંચ દિલ્હી ગુજરાત પ્રદેશ તથા પ્રમુખ ડીસા તાલુકા ભાજપ રહ્યા હતા. ત્યારે આ પોથીયાત્રા અને શોભાયાત્રા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. જે રામકથા જ્ઞાન યજ્ઞનું 16/1/2024થી 24/1/2024 દરમિયાન ડીસા શહેરમાં આવેલા સાંઈબાબા મંદિર પરિસરમાં બપોરે 2થી 5 વાગ્યા સુધી ચાલશે. જે રામકથાનું વ્યાસપીઠ પરથી પરમ પૂજ્ય જીતુબાપુ ગોંડલિયા લાખવાડા પાલીતાણાવાળાના શ્રી મુખેથી રસપાન કરાવ્યું હતું. આગામી સોમવારે રાત્રે 8 કલાકે ભવ્ય લોક ડાયરો યોજાશે.
આજે શ્રી રામ ભગવાનની કથા નિમિત્તે આપણા ગુરુ સમાન જીતુભાઈ કથાકાર, મારા મિત્ર અને આ કથામાં સહભાગી બન્યા એવા કનુભાઈ તેમજ સમગ્ર ડીસાના અગ્રણીઓ, માતાઓ, બહેનો, દીકરીઓએ આ કથામાં લાભ લેવા માટે અને સળંગ 8 દિવસ આ કથા ચાલવાની છે. ત્યારે શ્રી ભગવાન શ્રી રામચંદ્રજી જ્યારે 22મી તારીખે અયોધ્યામાં મંદિરમાં તેમની પ્રતિષ્ઠા થવાની છે અને ત્યારે આજે સમગ્ર ડીસા અને બનાસકાંઠા અને ગુજરાતની પ્રજાને મારે વિનંતી કરવી છે કે રામકથાનું આયોજન ડીસા ગામે સમગ્ર હિન્દુ સમાજના ભાઈ બહેનોના આશીર્વાદથી થઈ રહ્યું છે. તો 22મી તારીખે સમગ્ર ગુજરાતના હિન્દુ ભાઈઓ, ધાર્મિક ભાઈઓ, સાધુ સંતો, મહંતોને તમામને મારી નમ્ર વિનંતી છે કે 22મી તારીખે આજે 500 500 વર્ષથી રામ મંદિર માટે ઘણા ભક્તોએ, સંતોએ, રાજા મહારાજાઓએ બલિદાનો આપ્યા, તેમ છતાં પણ આ મંદિર ઘણા વર્ષોથી લોકો તરપડી રહ્યા હતા, પગમાં જૂતા નહોતા પહેરતા, માથા ઉપર પાઘડી નહોતા બાંધતા, એવી બાધાઓ રાખીને રામ મંદિર બની જાય એના માટે સમગ્ર હિન્દુસ્તાનના તમામ સનાતની ધર્મોવાળાઓ રામ મંદિર બનાવવા માટે જે બાધા લીધી તે બાધા આવનારા 22મી તારીખે શ્રી રામ ભગવાનનો ખરેખર જન્મ થશે, એમની જીત થશે. અને આ પ્રસંગમાં જેમણે ગુજરાતની ધરતી ઉપર એમની માત પિતાએ જન્મ આપ્યો છે એવા રામ સમાન આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબને મારે ખૂબ ખૂબ અભિનંદન આપવા છે.